ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરજી મુવાડા વિસ્તારની સંગમ વિદ્યાલયમાં જીલ્લા પંચાયતની કોંગ્રેસ સંગઠનની બેઠક યોજાઈ હતી. દહેગામ તાલુકાના મુવાડા ગામે આવેલા સંગમ વિદ્યાલયના પટાંગણામાં હરખજીના મુવાડા જીલ્લા પંચાયતના કોંગ્રેસ સંગઠનની એક બેઠકનું આયોજન અને મુખ્ય સંચાલન રોહિતસિંહ ચૌહાણ દ્વારા રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માજી કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોર, તાલુકા કોંગ્રેસ પ્રમુખ દેવરાજસિંહ ઝાલા તેમજ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ બાબુસિંહ ઝાલા, હાલના ચાલુ જિલ્લા સદસ્ય વખતસિંહ ચૌહાણ અને દહેગામ તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સંગઠનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મિટિંગનો મુખ્ય હેતુ એવો હતો કે કોંગ્રેસનું સંગઠન બળ મજબૂત બને અને તેના માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવા માટે મુવાડાના સરપંચ રોહિતસિંહ ચૌહાણ તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે અને બેઠકમાં દરેકને કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવા આહવાન પણ કર્યું હતું. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Dehgam, Harsholi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.